શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D A Pampaniya online education અને અમારી યુટ્યુબની ચેનલ ઉપર આપ સૌ વિદ્યાર્થીઓનું હું ફરી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ છે પ્રકરણ આપણું અગિયારમા ધોરણ વિષય ભૂગોળ પ્રકરણ આઠ. એના બે પીરિયડની અંદર આપણે વાતાવરણ એટલે શું, વાતાવરણનું બંધારણ એ અંગેની આપણે ચર્ચાઓ કરી. આપણે છેલ્લા પીરિયડની અંદર જે વાત કરી એની અંદર આપણે જોયું કે વાતાવરણની અંદર જેમ શરીરના જુદા જુદા અવયવો અને સજીવોના જુદા જુદા અવયવોનું શારીરિક બંધારણ અલગ અલગ હોય એ સ્વાભાવિક છે, તેમ વાતાવરણનું પણ અલગ પ્રકારનું બંધારણ એ આપણને જોવા મળે છે. એ બધા જ તત્વોનો આપણો જે વિગતવાર આપણે ચર્ચા કરી ગયા એની અંદર નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, અન્ય હલકા વાયુઓ એ બધા પ્રમાણ વિશેની ચર્ચાઓ કરી. આજે આપણે ત્રીજા પીરિયડની મિત્રો શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પહેલા જો મારો વિડીયો તમને પસંદ પડે તો મને લાઈક આપજો અને અન્ય મિત્રોને પણ શેર કરજો. આ ચેનલ પરથી મિત્રો ઘણી બધી પ્રકારની પ્રોસેસ એ થઈ રહી છે. ખાસ બ્લુ પ્રિન્ટ હોય, બારમા ધોરણના આદર્શ પેપરો હોય, એકમ કસોટી હોય, એવી ઘણી બધી બાબતો એ ચેનલ ઉપરથી તમને મળતી રહેશે. એટલે સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને બધા પ્રકારના નોટિફિકેશન પણ મળતા રહે. આવો આપણે શરૂઆત કરીએ હવે વાતાવરણની સ્તર રચના. જે સ્તર છે એક પછી એક, જેમ જમીનની અંદર આપણે જોઈએ, જમીનનું પહેલું પડ છે એને તમે ખોદો એટલે બીજું પડ નીકળે, એને ખોદો એટલે ત્રીજું પડ નીકળે. જેમ કૂવો વ્યક્તિ ગાળે છે એમ એના અલગ અલગ પ્રકારના પડ છે, એમ જુદા જુદા જમીનના સ્તર છે, એમ વાતાવરણના પણ અલગ અલગ પ્રકારના સ્તર રચના એની અંદર સમાયેલી છે. અને વાતાવરણનું જે સ્તર છે ને એ પૃથ્વી સપાટી ઉપરથી લેવામાં આવતું હોય અને પૃથ્વી સપાટીથી નીચે એટલે કે સમુદ્રની. તો પૃથ્વી સપાટી ઉપરથી આપણે જ્યારે વાતાવરણની વાત કરીએ ને મિત્રો, તો એનું સ્તર અલગ અલગ વિભાગની અંદર વર્ગીકૃત થયેલું છે. એની અંદર મુખ્ય ચાર સ્તરો આવેલા છે. વાતાવરણની અંદર ચાર વિભાગની અંદર એના સ્તર છે ગોઠવાયેલા. સ્તર એટલે પડ અથવા એને શું કહે છે, સ્તર કહેવામાં આવે છે. એક પ્રકારનું પડ, જેમ કે કૂવો ગાળીએ અને પહેલા માટી નીકળે, એ પછી પથ્થરો નીકળે, વળી પછી કંઈક નાના કાંકરાઓ એટલે અથવા પથ્થરના ટુકડાઓ, માટી, એમ અલગ અલગ પ્રકારના જે સ્તર જમીનની અંદર છે એમ વાતાવરણની અંદર આવા સ્તર છે જે આપણે જોઈ શકતા નથી, નરી આંખે જોઈ શકતા નથી. પહેલા જ પીરિયડની અંદર આપણે વાત કરી કે વાતાવરણ છે એ રંગહીન, સ્વાદહીન અને વાસરહિત છે. જેથી આપણને ખ્યાલ આપણે કયા વાતાવરણની અંદર છે એને આપણે અહીંયા એક સરસ મજાના ચાર્ટ અને તમારા ટેક્સ્ટ બુકની અંદર મિત્રો એક ચાર્ટ આપેલો છે અને ચાર્ટને આધારે તમને એનો વિગતવાર ખ્યાલ આવી જશે કે આપણે કેટલાક ઉપગ્રહો છે ક્યાં મૂકવામાં આવે છે, પ્લેન જે ઉડે છે અવકાશની અંદર એ કેટલી ઊંચાઈ ઉડતા હશે, કયા વાતાવરણની અંદર ઉડતા હશે, કયા વાતાવરણની સીમા ક્યાં પૂરી થાય છે, એ અંગેની વિગતવાર ચર્ચા આપણે કરીએ. તો પહેલું, વાતાવરણની અંદર ચાર આવરણોના પડ આવેલા છે. કેટલા છે? ચાર આવરણોના પડ. અને ચાર આવરણો કયા છે તો એ અંગે આપણે વાત કરીએ.
ક્ષોભ આવરણ, પહેલું ક્ષોભ આવરણ, બીજું સમતાપ આવરણ, ત્રીજું મધ્યાવરણ અને ચોથું ઉષ્માવરણ. હવે મિત્રો આ ચાર જે ચાર પડ ગોઠવાયેલા છે, એક, બે, ત્રણ અને ચાર, એ ક્રમશઃ ગોઠવાયેલા છે. પહેલું ક્ષોભ આવરણ આવે, પછી સમતાપ આવરણ આવે, પછી મધ્યાવરણ આવે અને છેલ્લે છે ઊંચાઈ ઉપર એટલે કે ઉષ્માવરણ આવે. આ એક સરસ મજાની આપણે ચાર્ટ દ્વારા એને આપણે સમજાવ્યું છે. હવે આપણે એની વિગતવાર આપણે ચાર ચાર આવરણની વિગતવાર આપણે ચર્ચાઓ કરીએ. તો અહીંયા જે છે એ દસ કિલોમીટર પૃથ્વી સપાટીથી દસ કિલોમીટર ઊંચાઈ, દસ કિલોમીટરથી લઈને અહીંયા એકસો ને વીસ કિલોમીટર સુધીનો આપેલો છે. દસ કિલોમીટરથી એકસો ને વીસ કિલોમીટરની ઊંચાઈ સુધી આ અલગ અલગ પ્રકારના વાતાવરણના આવરણો આવેલા છે. એની વિગતવાર ચર્ચા આપણે નેક્સ્ટ પીરિયડની અંદર કરશું. પણ અહીંયા હું તમને એક આકૃતિ સમજાવવાનો પ્રયાસ, જો આકૃતિ આપણે સમજાઈ જાય એટલે બીજા પીરિયડની અંદર તમને ક્ષોભ આવરણ વિશે આપણે ભણતા હોય તો ક્ષોભ આવરણ કોને કહેવાય એ અંગેની વિગત તમને મળી જશે. તો પહેલા જ વાત કરીએ, આ જે છે સેલ્સિયસ છે ડિગ્રીની અંદર, અહીંથી શરૂ થાય છે, આ માઇનસ છે, આ પ્લસ છે. હવે આપણે વાત કરીએ, આ છે ક્ષોભ આવરણ. પહેલી જ બાબત, પૃથ્વીનું પહેલું સ્તર છે, વાતાવરણનું પહેલું સ્તર એટલે ક્ષોભ આવરણ, ક્ષોભ સીમા. આપણે આપણે બધા જ હવે ક્યાં વસવાટ કરે છે તમને ખ્યાલ આવી ગયો કે આપણે બધા જ આપણે ઉપરનું જે પહેલું પડ છે એ ક્ષોભાવરણની અંદર તમામ સજીવો અને આસપાસની જે વનસ્પતિ સૃષ્ટિઓ, પ્રાણી સૃષ્ટિઓ, જીવ સૃષ્ટિઓ એ ક્ષોભાવરણની બિલકુલ નજીક છે. એટલે પહેલું સ્તર છે આપણું ક્ષોભ આવરણ. અહીંયા જે છે એની ક્ષોભ આવરણની સીમા પૂરી થાય છે. કેટલા કિલોમીટર સીમા પૂરી થાય છે એની પણ આપણે ચર્ચા કરીશું. ક્ષોભ સીમા અહીંયા પૂર્ણ થાય છે. એના પછીનું આવરણ આવે છે જેને આવે છે આપણે સમતાપ આવરણ. આને કહેવાય સમતાપ આવરણ. સમતાપ એટલે શું કે જ્યાં વાતાવરણ ઘટ નહીં, પાતળું નહીં, એક સરખું, જેને આપણે સમતાપ કહેવામાં આવે છે. એવું વાતાવરણ જ્યાં જોવા મળતું હોય તે વાતાવરણને આપણે સમતાપ આવરણ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. અને એ સમતાપની સીમા અહીંયા પૂર્ણ થાય છે. આ છે સમતાપ સીમા. સમતાપ આવરણની સીમા ક્યાં પૂરી થાય એવો પરીક્ષાની અંદર પ્રશ્ન આવશે તો આપણે બીજા પીરિયડની અંદર એની વિગતવાર ચર્ચા કરીશું. સમતાપ સીમા. એના પછીનું જે આવરણ આવે છે જેને આપણે મધ્યાવરણ કહેવામાં આવે છે. મધ્યાવરણ, મધ્યાવરણનો શબ્દ જ એવો છે કે મધ્યની અંદર આવેલું, એટલે કે અહીંયા વચ્ચેના ભાગની અંદર આવેલું. પૃથ્વી સપાટીથી એકસો ને વીસ કિલોમીટર છે મિત્રો આ, તો સાઠ કિલોમીટર સુધી જે આવેલું હોય પૃથ્વી સપાટી ઉપરથી તેને આપણે મધ્યાવરણ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. અને એ મધ્યાવરણની સીમા ક્યાં પૂરી થાય છે? તો અહીંયા મધ્યાવરણની સીમા છે ઓલરેડી પૂરી થાય છે. આ મધ્યાવરણની સીમા પૂર્ણ થાય છે. જેવું મધ્યાવરણની સીમા પૂરી થાય એટલે તરત કયું આવરણ થાય છે? ઉષ્માવરણ. ઉષ્મા એટલે ગરમ, કે જ્યાં ગરમ આવરણ આવેલું છે. અને એ ક્યાં સુધી ફેલાય છે? તો એકસો ને વીસ કિલોમીટર સુધી ઉષ્માવરણ ફેલાયેલું છે. જ્યાં સમતાપ આવરણ મધ્યાવરણની સીમા, મધ્યાવરણની સીમા જ્યાં પૂર્ણ થાય છે ત્યાંથી જે શરૂ થતા આવરણને ઉષ્માવરણ શબ્દથી ઓળખવામાં આવે છે. અને ઉષ્માવરણ છે એ પૃથ્વી સપાટીથી લઈ એટલે કે સમુદ્ર સપાટીથી એકસો ને વીસ કિલોમીટરની ઊંચાઈથી આવેલું છે. તો આને આપણે ઉષ્માવરણ શબ્દથી ઓળખવામાં આવે. તો ખ્યાલ આવી ગયો મિત્રો, આ ચાર આવરણો છે. આ પૃથ્વીનું ચાર આવરણોનો આ સ્તર છે, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. એક પછી એક પછી એક સ્તર છે જામેલા. હવે એની અંદર કયા સજીવો વસવાટ કરી શકે છે, હવા ક્યાં લગી છે, કાર્બન ડાયોક્સાઇડ ક્યાં સમાયેલા છે, સજીવ સૃષ્ટિના કેટલા કિલોમીટર સુધી ફેલાય, આપણા પ્લેન અને અવકાશ અને ઉપગ્રહ એ ક્યાં સુધી મૂકી શકાય છે, એ બધીની વિગતો હવે તમને હું બીજા પીરિયડની અંદર જ્યારે સમજાવીશ ત્યારે એક પછી એક પછી આપણે એની વિગતો આપણે સમજતા જશું. તો આજે આપણે ચાર બાબતો શીખી. વાતાવરણના ચાર સ્તરો, ક્ષોભ આવરણ આ, સમતાપ આવરણ અહીંયા, એના પછી છે મધ્યાવરણ અને ઉષ્માવરણ. ઉષ્મા એટલે ગરમ, મધ્યાવરણ એટલે પૃથ્વી સપાટી, સમુદ્ર સપાટીથી જે સ્તર છે એને મધ્યની અંદર આવેલું એને મધ્યાવરણ કે સમતાપ એટલે કે ત્યાં આ વાતાવરણ નહીં પાતળું નહીં ઘટ એવું વાતાવરણ જ્યાં જોવા મળતું હોય તેને સમતાપ આવરણ. અને ક્ષોભ સીમા, ક્ષોભ સીમા જ્યાં પૂરી થાય ત્યારથી પછી સમતાપ આવરણની શરૂઆત થાય છે. તો આટલી વિગત મિત્રો આ લેક્ચરની અંદર આપણે રાખીએ છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે આપણે મળશું ત્યારે વિગતવાર એની ચર્ચા કરીશું. તો જો ચાર બાબતો ખાસ જોઈ લેવાની. પૃથ્વીની ઉપર જે વાતાવરણ આવેલું છે એ વાતાવરણના સ્તરને ચાર વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવ્યું છે. તો ચારે ચાર વિભાગની અંદર આપણે ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ. ઓકે, આટલી વિગત રાખીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે આપણે ચર્ચા કરીશું. વિડીયો પસંદ પડે તો લાઈક આપજો. આભાર સૌનો.